મુંદરામાં જૂના બંદર રોડ રોકડિયા હનુમાનજીના મંદિર પાસે મુંદ્રા નગરપાલિકા નિર્મિત દાદા દાદી પાર્કનું માંડવીના ધારાસભ્ય અનિરુદ્ધભાઈ દવેના હસ્તે લોકાર્પણ થયું હતું. મુંદ્રા બારોઈ નગરપાલિકાની બે હજાર ત્રેવીસ ચોવીસની ગ્રાન્ટ અન્વયે ખાસ સિનિયર સિટીઝનને અનુરૂપ બત્રીસ લાખના ખર્ચે નવનિર્માણ કરાયેલા આ બગીચાનું માંડવી મુંદરાના ધારાસભ્ય અનિરુદ્ધભાઈ દવે અને નગરપાલિકાના અધ્યક્ષા રચનાબેન પ્રણવભાઈ જોશીના હસ્તે લોકાર્પણ કરવામાં આવ્યું. નોંધનીય છે કે અગાઉ અહીં બગીચો હતો, પરંતુ લગભગ નષ્ટ થઈ ચૂક્યો હતો અને તેના પુનર્નિર્માણની માંગ ઉઠી હતી. આ પછી નગરપાલિકા દ્વારા તેને વરિષ્ઠ દાદા દાદી પાર્ક તરીકે વિકસિત કરાયો છે, જેમાં બગીચાની ફરતે વોલ પેઇન્ટિંગ આકર્ષક નજરાણું છે અને નવી બેન્ચો તેમજ સિનિયર સિટીઝનને અનુરૂપ સંગીત સતત વાગે એવી સાઉન્ડ સિસ્ટમ પણ ગોઠવાઈ છે. મુંદ્રા શહેરમાં સુધરાઈ તંત્ર દ્વારા તેમજ ખાનગી સહયોગથી નિર્મિત બગીચા કુલ મળીને છ નું ટૂંકાગાળામાં લોકાર્પણ થઈ ચૂક્યું છે. દાદા દાદી પાર્કે સાતમો બગીચો શહેરીજનોને મળ્યો છે. સૂર્યાનગર અને અગ્નેશ્વર મંદિર પાસે પણ બગીચા નિર્માણનું કામ અંતિમ તબક્કામાં છે અને વધુ બે બગીચા ટૂંકાગાળામાં શહેરીજનો માટે ખુલ્લો મૂકવામાં આવશે. આ પ્રસંગે ધારાસભ્યએ જણાવ્યું હતું કે અગાઉ નગરમાં બાગ બગીચા કાર્ય માટે આપેલું વચન પૂર્ણ થયું છે. મુંદ્રા બારોઈ નગરપાલિકા આયોજિત કાર્યક્રમમાં નગરપાલિકાના અધ્યક્ષા રચનાબેન જોશીએ જણાવ્યું કે નગરજનો આ બગીચાની જાળવણી રાખે. આ પ્રસંગે અતિથિ વિશેષ ચીફ ઓફિસર ભાવિન કાંધાણી, કારોબારી ચેરમેન ભોજરાજ ગઢવી, સત્તાપક્ષના નેતા ધર્મેન્દ્રસિંહ ઝાલા, દંડક દિલીપ ગોર, બાગ બગીચા સમિતિના ચેરમેન શૈલેષ માલી, મુંદ્રા શહેર ભાજપના પ્રમુખ અરવિંદ પટેલ, મહામંત્રી ગૌરાંગ ત્રિવેદી તેમજ માજી પ્રમુખ કિશોરસિંહ પરમાર, ડાયાલાલ આહિર, પૂર્વ શહેર ભાજપ પ્રમુખ પ્રણવ જોશી, હિરેન સાવલા, ભૂપેન્દ્ર મહેતા, નવીન મહેતા, કરણ મહેતા, મુકેશ ગોર, હાર્દિક ગણાત્રા, વિનોદ ચુડાસમા, પ્રકાશ પાટીદાર, હરિવિરમ ગોહિલ, કનૈયા ગઢવી, લાલુભા પરમાર, શક્તિસિંહ રાઠોડ, ધર્મેન્દ્ર જેસર, ડાહ્યાલાલ ગોહિલ, પ્રજ્ઞાબેન પીઠિયા, મોહિનીબેન ચુડાસમા, શિવજી માલમ, ડોક્ટર જિજ્ઞા જોશી, ઉર્મિલાબેન પટેલ, મિતાલીબેન ધુઆ તથા નગરપાલિકાની ટીમ સહિતના બહોળી સંખ્યામાં ઉપસ્થિત રહ્યા હતા. Arif Khalifa, News eleven Gujarat, Mundra, Kutch.
આ બગીચાને વિકાસ કરીને બહુ જ સારું થયું છે. આ એરિયાની એક શોભા વધી ગઈ છે, કારણ કે બહુ જરૂર હતી, નાના નાના બાળકો માટે પણ જરૂર હતી અને મોટાઓને પણ આવા એક ગાર્ડનની જરૂર હતી, તો બહુ જ સારું થયું છે અને આ એરિયાના બધા જ જે રહેવાસીઓ છે એના માટે પણ આનંદની લાગણી થઈ છે.
પહેલાં પણ આ જ જગ્યાએ નગરપાલિકાનો ગાર્ડન હતો, ત્યારે પણ બહુ જ મજા આવતી હતી, પણ વાવાઝોડામાં જે આખો આ ખરાબ થઈ ગયો, પણ એને બહુ જ અમે મિસ કરતા હતા. ફરીથી પાછો ઓર રિનોવેટ થઈને બહુ સારા વર્ઝનમાં નવો ગાર્ડન મળ્યો છે અને નાના છોકરાઓને માટે પણ બહુ સારી વાત છે અને દાદા દાદી બંનેનું કોમ્બિનેશન કર્યું છે એ બહુ સારું છે.
આજનો આ પ્રસંગ જોઈ અને એમ થાય છે કે ખરેખર આ સ્વપ્ન તો નથી ને એમ. અત્યાર સુધીનું મુન્દ્રામાં ક્યારે આવું કોઈ વાતાવરણ જોયું નથી કે જે મુન્દ્રાની પબ્લિકને ફરવા, વોકિંગ કરવા એના માટે જે એક જે એન્જોય કરવાનું સાધન છે એ ખરેખર આજે જોઈને એમ થયું છે કે હવે કાંઈક મુન્દ્રાની પ્રગતિ થઈ રહી છે. અને એનો માત્ર ને માત્ર જો એમને જો જતું હોય તો એ ફક્ત ને ફક્ત નગરપાલિકાના સંચાલકોને આ આભારી છે કે એમણે મહેનત કરી, ગ્રાન્ટ પાસ કરાવી અને અહીં જે કર્યું છે ખરેખર મુન્દ્રાને તો ખૂબ લાભ મળશે. અને આવું આવું જે સ્થળ બન્યું હોય અને ફરવા આવે એના કારણે એક આપણી તબિયતને પણ ઘણું બધું એનો ફાયદો રહે છે. તો ખરેખર ખૂબ મજા આવી. આજે જે આ થયું છે એ મુન્દ્રા માટે સોનામાં સુગંધ જેવું છે. એ હંડ્રેડ પર્સન્ટ છે કે ખાલી પોતરા માટે મોબાઈલનું નથી, દાદાને પણ એટલું જ મોબાઈલનું હોય છે, પણ તોય બંને મોબાઈલમાંથી થોડો છુટકારો મળે અને આવા નૈસર્ગિક વાતાવરણમાં જ્યારે આવશે ત્યારે ખરેખર ખૂબ જ સારું વાતાવરણ થશે અને બધાને પણ ખૂબ આનંદ આવશે એમ.
બહુ આનંદનો વિષય બની ગયો અમારા માટે. ને પાલિકાના અત્યારની ટીમ કામ કરી સારું દેખાવ કરી રહી છે. આવી શકીએ, પોતરાઓને લઈને આવશું બધાને.
મારું નામ ભરતભાઈ એમ ભટ્ટ. મુન્દ્રાની અંદર વર્ષો પછી એક વડીલોને જે દાદા દાદી પાર્ક બનાવ્યો એના માટે અમે એકદમ આનંદિત છીએ અને અમારો મિત્ર વર્તુળ સાંજે આવીને એક એવી જગ્યા મળી કે અમે બેસી શકીએ. ખૂબ આનંદ.
ઝાલા અર્ચના રાજેશભાઈ. સારો પાર્ક છે, મસ્ત છે, નાના છોકરા માટે તો સારું છે. અહીંયા ફરવામાં બહુ મજા આવે છે. અમારે નગરપાલિકાનો આભાર માને છે, આવો મસ્ત પાર્ક બનાવ્યો છે નાના છોકરા માટે.
મારું નામ આરાધના મંથન શેઠિયા છે. અમને બહુ જ મજા આવી. અમે દર સાંજે આવીએ છીએ અહીંયા રમવા. ખુલ્યું પણ નહોતું બગીચો તો પણ અમે આવતા હતા. અહીંયાનું વાતાવરણ પણ બહુ જ મસ્ત છે, શાંત વાતાવરણ છે. દાદા દાદી નાના છોકરાઓ માટે પણ મસ્ત વાતાવરણ છે. અહીંયા ઝૂલા, ફેસિલિટી, ઘણી બધી સારી વસ્તુઓ છે. ના, વિચાર પહેલેથી વિચારેલું નહોતું, પછી જ્યારે બનતું હતું ત્યારે વિચાર્યું હતું કે અહીંયા હવે સારું બનશે. અમે મુન્દ્રા નગરપાલિકાને આભાર માનશું. અમારી તરફથી બહુ જ thank you, તમે બનાવી દીધું અમને નગર ઝૂલ બગીચો બનાવી દીધું તમે અમને, બહુ જ ધન્યવાદ તમારું.
આજે નવરાત્રિનો અત્યારે સપરમો પર્વ ચાલી રહ્યું છે, એટલે નવરાત્રિ પર્વની હું આપના દર્શક મિત્રોને સૌને શુભેચ્છા પાઠવું છું. મુન્દ્રા મધ્યે અત્યારે આ દાદા દાદી પાર્ક એમ કરીને આ સાતમું ઉદ્યાન લોકાર્પણ થઈ રહ્યું છે.
મુંદ્રા નગરપાલિકાની જ્યારે ચૂંટણી હતી ત્યારે મારું દાયિત્વ જિલ્લાના મહામંત્રી તરીકેનું હતું અને જિલ્લાના મહામંત્રી તરીકે હું જ્યારે પ્રચાર અર્થે આવેલો ત્યારે વિષય મુંદ્રાની અંદર ફરવા હરવાના સ્થળમાં
એ થકી છે.
જગ્યાઓ ઓછી છે એવી વાત ચાલતી.
સમીર ઊંચું કર.
તો એ સમયે સંકલ્પ કરેલો અને આજે ભારતીય જનતા પાર્ટીના કારણે જવાબદારી અત્યારે મારી બદલી છે, ધારાસભ્ય તરીકે. નગરપાલિકાના સૌ જવાબદાર પદાધિકારીઓ, ચૂંટાયેલા પ્રતિનિધિઓ, ગુજરાત સરકાર, દેશના વડાપ્રધાન નરેન્દ્રભાઈ મોદી સાહેબ, ગુજરાતના મુખ્યમંત્રી માનનીય ભૂપેન્દ્રભાઈ પટેલ સાહેબ ના ડબલ એન્જિનની સરકાર દ્વારા લોકોના વિકાસના કાર્યો અને શહેરી વિકાસના વિભાગને કારણે આ દાદા દાદી પાર્કનું પણ આજે લોકાર્પણ કર્યું અને આ સાતમું ઉદ્યાન છે. કહેવાનો મતલબ છે કે લોકોને ફરવા હરવાનું સ્થળ મળી રહે. દાદા દાદી પાર્કનો એક વિષય એવો છે કે પરિવાર પ્રબોધનનો વિષય છે. ઉંમરલાયક માવીતર હોય તો એ પોતાના દોહિત્રા દોહિત્રી, પોતરા પોતરી એને લઈને ક્યાંય ફરવા જવાનું ઈચ્છા થાય તો એવી ભીડભાડવાળી જગ્યાથી ઓછી જગ્યાએ ક્યાંક હરી ફરી શકે, રમી શકે બાળકો અને વડીલો પોતે ઝાડના છાંયડામાં બેસી શકે એવી રમણીય ઉદ્યાનની એવી વ્યવસ્થા હોવી ઘટે. તો એ વ્યવસ્થા મુંદ્રા બારોઈ નગરપાલિકાએ પૂરી પાડી છે, એટલે સમગ્ર મુંદ્રા બારોઈ નગરપાલિકાની ટીમને હું શુભેચ્છા પાઠવું છું અને લોકોને અપીલ કરું છું કે આનો સદુપયોગ થાય, આનો ઉપયોગ થાય, સદુપયોગ થાય તો એને કારણે કરીને લોકોને પણ ખૂબ આનંદ આવશે અને મજા આવશે. અહીંયા સરસ મજાનું નાના નાના બાળકોને રમવા માટેનું સ્થાન પણ છે અને સાંજના સમયે સંગીતમય, ભક્તિમય વાતાવરણ રહે એના માટેની વ્યવસ્થા પણ, સાઉન્ડની વ્યવસ્થા પણ અહીંયા નગરપાલિકા દ્વારા કરવામાં આવેલી છે. કુલ મળીને સુચારુ વ્યવસ્થાને કારણે મુંદ્રાના લોકોને એક સરસ મજાની ભેટ મળી છે.
પ્રથમ તો આપના માધ્યમ દ્વારા ચૈત્ર નવરાત્રિની સમગ્ર દેશવાસીઓને ખૂબ ખૂબ શુભેચ્છા. મા ભગવતી આશાપુરા સૌનું કલ્યાણ કરે એ ભાવ સાથે આજે મુંદ્રા બારોઈની અંદર દાદા દાદી પાર્કનું લોકાર્પણ આદરણીય ધારાસભ્ય શ્રી અનિરુદ્ધભાઈ દવેના વરદ હસ્તે કરવામાં આવ્યું છે. આ દાદા દાદી પાર્ક જ્યારે બનાવતા હતા ત્યારથી જ ખૂબ આનંદ અને ઉત્સાહ મુંદ્રા બારોઈ નગરપાલિકાના સૌ સદસ્યોમાંથી, કારણ કે વડીલો માટે જે એક બેસવાની જગ્યા હોય તો એ દાદા દાદી પાર્ક છે. અને આ દાદા દાદી પાર્કની ખૂબ જગ્યા રમણીય છે, રોકડિયા હનુમાનજીના મંદિરની બાજુમાં જૂના બંદર રોડ ઉપર. તો આ બગીચાની ખાસિયત એ છે કે અહીંયાનું વાતાવરણ પણ ખૂબ રમણીય છે. સાંજના સમયે ભક્તિમય, સંગીતમય આખું જ્યારે વ્યવસ્થા અહીંયાની અંદર મુંદ્રા બારોઈ નગરપાલિકા દ્વારા કરવામાં આવી છે.
સાથે દાદા દાદી નાના નાના પોતરાઓને લઈને અહીંયા આવશે ત્યારે એમના જે આશીર્વાદ મુંદ્રા બારોઈ નગરપાલિકાને મળશે ત્યારે આજે અમે લોકો ખૂબ હર્ષની લાગણી અનુભવીએ છીએ. જી જરૂર, દાદા દાદી પાર્ક આની અંદર આવશે એટલે બાળકો ઓટોમેટિક એવું છે કે અહીંયા મોબાઈલ મૂકીને જ આવશે, કારણ કે વડીલ ભેગા જ્યારે બાળકો આવતા હોય ત્યારે એક સારા ઉદ્દેશ્ય સાથે જ હંમેશા આવતા હોય અને આ જગ્યા એવી છે કે અહીંયા આવતાની સાથે કોઈને પણ મોબાઈલ ઉપાડવાની ઈચ્છા જ નહીં થાય એવું આ દાદા દાદી પાર્ક છે.
रियल फ्रेशनेस का अनुभव, यश सॉफ्ट ड्रिंक्स।